Good morning guys. તો હવે આપણે Polo Forest જવા માટે નીકળી રહ્યા છીએ. પિકઅપ પોઈન્ટ એટલે હું આવી ગયો છું અને બીજા જે થોડા ઘણા જે ફ્રેન્ડ્સ છે બધા આવી રહ્યા છે.
Hi guys, welcome back to YouTube channel.
A
ભાઈ, સપોર્ટ કરી દેજો દર્શિતભાઈને. જોરદાર બ્લોગ આવવાનો છે આજે, બહુ જ મજા કરવાની છે. બન્યા રહેજો બ્લોગમાં. જલ્દીથી લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આવી ગઈ છે અને અમે લોકો હવે બસમાં બેસીશું. હવે પહેલા બહારથી બસનો વિડીયો લઈ લઈએ.
તો અત્યારે એક સ્કેમ જેવું થયું છે ભાઈ જોડે, આપણા ખત્રીભાઈ જોડે.
ભાઈ બીજી બસમાં જતા રહ્યા છે.
ખત્રીભાઈ ને કીધું કે તમારે બીજી બસ છે તો તમારે એમાં જવાનું છે. હવે ભાઈ ગયા બીજી બસમાં. ખત્રીભાઈ, આ બ્લોગ તમે જોઈ રહ્યા છો, તો we missed you bro in the bus. તો યા, મળીએ ત્યાં હમણાં.
Polo Forest મળી હવે ડાયરેક્ટ હવે 3 કલાક પછી.
3 કલાક પછી ઊંઘી જાવ ત્યાં સુધી.
ના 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 ના.
ના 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 ના. ખત્રી બાજુની બસમાં છે.
ભાઈ.
ફટાફટ બધા પછી પાછા બસમાં બેસી જજો 10 મિનિટ.
લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો નજારો તો ભાઈ એકદમ મસ્ત લેવલનો છે. અહીંયા હજી તો ટ્રેકિંગ વગેરે થશે. સૌથી પહેલાં આપણે અહીંયા આવીને હવે કીધું કે બ્રેકફાસ્ટ કરવાનો છે. બ્રેકફાસ્ટ કર્યા પછી લઈ જશે ટ્રેકિંગ ઉપર, જે કંઈક I don't know કેટલા, 3-4 કલાક, 3-4 કિલોમીટર, 3-4 કિલોમીટરનો ટ્રેકિંગ રૂટ કંઈક રહેશે, એના ત્યાં લઈ જશે અને ત્યાંથી આવીને પછી લંચનો ને બધો પ્રોગ્રામ રાખ્યો છે.
બટાકા પૌવા બધાના ફેવરિટ હશે બટાકા પૌવા, અને ઉપરથી રતલામી સેવનું ટોપિંગ, અને ઉપરથી તમારે આ એક્સ્ટ્રામાં તમે નાખવું હોય તો નાખી શકો. આપણે નાખીશું ઉપરથી થોડીક ડુંગળી. હલો, ગરમા ગરમ ઇડલી,
ઇડલી સંભાર ચટણી,
ઇડલી સંભાર ઓર ચટણી. ચટણી શું બોલો?
ચટણી ચટણી, ઇડલી સંભાર ચટણી ચટણી.
સાથે સાથે ફ્રૂટમાં જોવા જઈએ તો બનાના એટલે કે કેળું પણ છે, તમે લઈ શકો છો. અને આ સિવાય આ શું છે? Bread butter. Okay, તો એક પીસ એ પણ મૂકી દો. એક પીસ આપણે બ્રેડ બટર લઈ લીધી છે. ઓકે, ને ચા અને કોફી બંનેનો ઓપ્શન છે, તમારે જે લેવું હોય લઈ. પણ આપણે હવે ચા નથી પીવી, એક વખત સવારે પી લીધી છે એટલે. હવે તમે લઈ લો તમારી ડીશ. મારી ડીશ લઈ લીધી છે.
ડન છે. તો બસ આ રીતનો છે કંઈક અત્યારનો બ્રેકફાસ્ટ.
હવે
મોજ કરવાની છે પાક્કા પાયે આજે તો, એકદમ જોરદાર ફૂલ એન્જોય. અત્યારે બ્રેકફાસ્ટ કરવાનો, હવે જઈશું પછી ટ્રેકિંગ ઉપર.
સવારના પ્રમાણે બ્રેકફાસ્ટ બહુ જ મસ્ત હતો, એકદમ લાઇટના બધી રીતે બેસ્ટ હતો. અને હવે ટ્રેકિંગ માટે અમને કીધું છે કે ટ્રેકિંગ માટે જવાનું છે, થોડી વારમાં બધાને ભેગા કરીને ટ્રેકિંગ માટે લઈ જશે. તો અત્યાર સુધી તો બહુ જ મજા આવી રહી છે. હવે આગળનું જેમ જેમ સફર આવશે તમને બતાડતા રહીશું.
ટ્રેકિંગમાં જવાના છીએ. અત્યારે વરસાદનું વાતાવરણ છે, તો થોડીક વસ્તુઓ આપણે ધ્યાનમાં રાખી લઈએ. તમારી સાથે જે કોઈ બી લોકો આવી રહ્યા છે એ લોકો નીચે સાચવીને ચાલે. અત્યારે થોડું ભીનું હોય, પથ્થર બથ્થર ખુલી ગયા હોય એવું બની શકે, એટલે નાના બાળક અને બધાને તમારી આસપાસ રાખવા. પાણીની બોટલ જે કે બી છે રિફિલ કરી લેવી. તમે અંદર ફોરેસ્ટમાં જશો પછી મોબાઈલનું નેટવર્ક નથી, સો તમારી સાથે જે ઇન્સ્ટ્રક્ટરમાં જે બી પર્સન આવ્યા છે, જેમ કે હિમાંશુભાઈ અને વિશાખાબેન હતા, એના સિવાય આપણે અહીંયાના લોકલ પર્સનમાં રોહિત કરીને છોકરો છે. રોહિત, ઇક્વિપમેન્ટ અહીંયાથી તમને મળી જશે, રમી શકો છો. કોઈ એવું છે કે બપોરે બેસવું છે કે થોડું રિલેક્સ થવું છે તો ઉપરની સાઈડ નોન એસી હોલ છે, ત્યાં બેસી શકો છો. ત્યાં પ્રોજેક્ટર બી લાગેલું છે. કોઈ નાનું એવું કોઈ બી શોર્ટ મૂવી કે એવું કંઈ આપણે ચાલુ કરીશું. બપોરના ટાઈમે તમારે ત્યાં બેસવું હોય તો તમે બેસી શકો છો. 4:30 વાગ્યા પછી પાછળની સાઈડ એડવેન્ચર એક્ટિવિટીઝ છે, એ આપણે કરીશું. અને આફ્ટર that around 4:30થી 5માં અહીંયા હાઈ-ટી લાગશે. પછી આપણું ગરબાની બધી વસ્તુ રહેશે. 7:30 વાગે આપણે કદાચ બને તો 7 વાગ્યાનું આપણું પ્લાનિંગ રહેશે, કારણ કે અહીંયાથી જે આવવાવાળો રસ્તો છે એમાં રેલવે ક્રોસિંગની અંદર પાણી ભરાયેલું છે. જો એ ખાલી નહીં થાય તો આપણે 7 વાગે ડિનર કરી અને વહેલા વિદાય લેશું. બરોબર છે? આપણે આટલી વસ્તુ રહેશે. તમારા જે બી મેઇન પર્સન છે એમને તમારી જોડે રાખજો.
બસ તો હવે અમે નીકળી રહ્યા છીએ આપણે ટ્રેકિંગ માટે અને અહીંયાથી બસમાં જવાનું છે જ્યાં ટ્રેકિંગ સ્પોટ ચાલુ થશે અને ત્યાં જઈને આપણે ટ્રેકિંગ માટે બધી ગાઈડે લાઈક બધું આપી દીધી છે ઇન્ફોર્મેશન. તો હવે આપણે એ પ્રમાણે આગળ વધવાનું છે, રાઈટ? મહત્વની થોડી ઘણી સૂચનાઓ હતી જે આપવા જેવી લાગતી હતી એમને આપી દીધી છે. મહત્વની સૂચનાઓ જાણી લીધી છે ને તમે ભાઈ?
એકદમ બધી વસ્તુ જાણી લીધી છે. હવે રેડી થઈ ગયા છે, પાણીની બોટલો ભરી લીધી છે અને હવે ટ્રેકિંગ માટે નીકળવાનું.
ડન છે, ઓકે. બસ તો પછી હવે આવી ગયા છે આપણે જ્યાં ટ્રેકિંગ શરૂ થશે એ જગ્યાએ, જે જગ્યાએથી હવે અહીંયાથી આપણને ટ્રેકિંગ માટે ઉપર ચડાવવાનું ચાલુ કરવાના છે. આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ. બસ હવે બધાને ભેગા કરશે, જે ફરીથી થોડું ઘણું ઇન્સ્ટ્રક્શન આપવાનું જે આપી દેશે અને પછી આપણે ચાલુ કરશું. ભાઈ સાહેબ,
ભાઈ જો તો ખરી યાર, કેવું જોરદારનું એટમોસ્ફિયર છે યાર.
લોકેશન તમને બતાડીએ હમણાં, અલગ જ લેવલનું.
હાસ તો હું ચાલતો ચાલતો આવ્યો ભાઈ, બહુ જ મજા આવવાની છે ટ્રેકિંગમાં.
બસ વાદળ પહાડની વચ્ચેથી જઈ રહ્યા છે ભાઈ, મસ્ત લાગે છે.
તમે પાછળ જુઓ, ઉપર જુઓ, એકદમ જોરદાર મજા આવવાની છે. જુઓ ભાઈ.
ઉપરથી તો હજી જે વાતાવરણ આપણને દેખાશે, જે આપણને નજારો દેખાશે, મજા આવી જશે.
હવે અહીંયા આપણા જમણા હાથે જે છે ને શરણેશ્વર ટેમ્પલ છે, જ્યાં આગળ આપણે રિટર્નમાં એ વખતે તમારા જોડે ટાઈમ હોય તો તમે લોકો દર્શન કરવા જઈ શકો છો.
1.5 2.5, હા, 2-2.5 કલાક.
અત્યારે પહેલા પહેલા આપણે ટ્રેક માટે જઈશું, ઠીક છે? ટ્રેક થી રિટર્ન આવીને તમારા જોડે ટાઈમ બચશે એ વખતે તમે શરણેશ્વર ટેમ્પલ નું વિઝિટ કરી લેજો. રસ્તામાં બાકી આપણે જૈન ટેમ્પલ ને આવશે, અમે તમને બતાવતા રહીશું.
હવે અહીંયાથી ચાલુ થઈ રહ્યું છે ટ્રેકિંગ, સીધે સીધા અહીંથી જવાનું.
બતાવી દો, Welcome to polo forest નું બોર્ડ બતાવી દો ભાઈ.
Welcome to polo forest નું બોર્ડ તમને અહીંયા દેખાય છે, welcome to polo forest લખેલું. ભાઈ કહે છે મોસમ સારો છે, સારો તો ના જ કહેવાય ભાઈ, તડકો બહુ છે, ગરમી લાગી રહી છે, પરસેવે રેપ છે. પછી તડકો થોડો થોડો તો તડકો છે, લાઈટ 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 તડકો છે, એ લાઈટ તડકો છે.
તડકો નથી, તડકો નથી ભાઈ, ભાઈ ખોટું બોલા, ખોટું બોલા, ખોટું નહીં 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 નહીં, ખોટું બોલે. અરે એ તો સનલાઇટ કહેવાય, થોડીક તો જોઈએ કે નહીં?
જો જો આ અહીંયા આવે લાઈટ તડકો, આ જો ફેસ ઉપર આવે લાઈટ તડકો છે, એટલે તડકો છે, પરસેવો છે.
આવ્યો આવ્યો.
હજી તો ચાલુ થયું છે ચાલવાનું ને અત્યારથી લોકોને પરસેવો રેપ જેવા થઈ ગયા છે.
થોડોક વરસાદ આવે. બેટા, ઓ બેટા, મજા આવી ફરવાની? હે, મજા આવે ને? યસ. ભાઈ, તમને મજા આવે ફરવાની? મજા આવે ને?
કાકાને વચ્ચે તો લાવો, કાકાને વચ્ચે લાવો, કાકાને વચ્ચે લાવો. ભત્રીજા બધા ફરવા આવ્યા છે.
ભત્રીજા, એટલે સ્પોન્સર કોણ છે?
વ્યૂ ભાઈ બહુ જ જોરદાર વ્યૂ છે, લાઈક આ વ્યૂ તો worth,
એકદમ just look like a wow, just beautiful, just elegant, so elegant, so beautiful, just looking like a wow.
so elegant. વાહ, બધા ફોટો સેશન માટે ઊભા છે અહીંયા, એકદમ બધા લાઈનસર ફોટો સેશન માટે ઊભા રહી ગયા છે, ફોટા પડાવે છે, વિડીયો લે છે અને નજારો માણી રહ્યા છે. જે પાછળ તમે જોઈ શકો છો કુદરતી નજારો એકદમ, ઓ ભાઈ સાહેબ વ્યૂ મસ્ત આવી રહ્યો છે. બસ તો આ નજારા માટે પબ્લિક અહીંયા ઊભી રહી છે. પાછળ પોલીસની ગાડી પણ જાય છે. અત્યારે પોલીસની ગાડીઓની પણ બહુ અવર જવર છે અત્યારે, કેમ કે ગામડામાં અત્યારે ઇલેક્શન ચાલી રહ્યા છે આજે. અત્યારે આવતા અમે દરેક ગામડામાં જોયું, સ્કૂલોની બધી બહાર ફૂલ લાઈન લાગી રહી છે, લોકો વોટિંગ કરવા માટે ઊભા છે લાઈનસર. તો ચેકિંગ ને એ બધું એના કારણે અત્યારે થોડું વધારે છે નોર્મલ ડેઝ કરતા. અરે બે બે બ્લોગિંગ કરે જો,
એક આ બાજુ બી ચાલુ છે, એક આ બાજુ પણ ચાલુ છે, બે બ્લોગ ચાલુ છે. પણ એક પણ એમાં એક પણ મારું એક પણ બ્લોગ નથી આની અંદર.
મલ્ટીટાસ્કર છે.
હું ખાલી બંનેની અંદર બોલી રહ્યો છું, બંને બાજુ કોમ્પ્લિમેન્ટરી આપી રહ્યો છું.
મારું નથી ભાઈ.
ભાઈઓને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, ફોલો કરી દેજો.
વ્યૂઝ આપું છું, વ્યૂઝ.
ખતરો કે ખિલાડી વાળા સીન હવે ચાલુ થયા છે ભાઈ. હવે લોકોને પથરા પકડી પકડીને ચડવું પડે છે.
તો ઉતરી જવાનું પાછું, ગમે તે ચડી જાય.
તમે જોઈ શકો છો અહીંયાથી ઉપર ચડવાનું છે છેક સુધી.
પબ્લિક ફૂલ આવે છે આગળ ને ખતરો કે ખિલાડી.
પાછળ પબ્લિક લાઈનમાં લાગેલી તમને દેખાય છે.
અને આ વોટરફોલ જોઈ શકો તમે.
હા ભાઈ, એમનું અલગ બ્લોગિંગ ચાલી રહ્યું છે એમનું.
અને આનું અલગ બ્લોગિંગ ચાલુ રહ્યું.
વેરી ગુડ, ચલો ચડી ગયા. યસ, હવે અહીંયાથી
લે ભાઈ, હેડ આપણે જઈએ. ટણાનાના ટણાનાના, લે બોટલ પકડ.
લાઈન સર જલ્દી ચડી જાય એટલે હું તને બોટલ આપી દઉં પછી. આ બોટલ પાણીની, પાણીની ગુજરાતમાં જ છે, Polo Forest ગુજરાતમાં જ છે.
ચડ્ડા પછી તમારા બ્લોગ પછી ઉતારજો. હા, અહીંયા આગળ ભીડ થાય છે, ચઢાડજો
અહીંયા ખત્રીભાઈ કાળા કાળા થઈ ગયા, કાળા થઈ રહ્યા ખત્રીભાઈ. શું છે ભાઈ, તમને કેમ પ્રોબ્લેમ છે?
ફટાફટ ચડો ને, વચ્ચે કેમ ઉભા રહી જાઓ? બ્લોગ બ્લોગ પછી બનાવજો.
इस सज्जन को क्या તકલીફ है ભાઈ? અડધું ચડીને આવ્યા છે ઉપર, બટ હવે પાછી આગળ ધીરે હવે ચડી રહ્યા છે. સિગ્નલ બંધ છે આગળ,
હા, બંધ છે.
તો રાહ જોઈ રહ્યા છે. એ નહીં દેખાડતા, તો ઊભા છીએ હવે જોઈએ.
એ આગળ ચાલો ભાઈ, આપણે ભાઈ બ્લોગ અત્યારે પછી બનાવજો ને તમે યાર, કેમ આવું કરો છો?
ચાલો, બ્લોગ તો ભાઈ ચાલુ રહેવું જોઈએ. આમ જોવા જઈએ તો कंटेंट की कमी नहीं होनी चाहिए.
તમે એકલા નહીં ફરવા વાળા.
બધા એકની એક જગ્યાએ ઊભા રહી ગયા છે.
છત્રી હમણાં બગડશે ને તો કોઈનું નહીં.
ટ્રાફિક જામ ફૂલ છે.
ચાલ્યા કરજો.
બધા બૂમાબૂમ કરી રહ્યા છે, પણ ટ્રાફિક જામ ફૂલ છે. ત્યાં સુધી તમે વ્યૂ જોવો, જ્યાં સુધી લાઈન ઓકે થાય.
અહીંયા આગળ ટ્રાફિક જામ, અહીંયા આગળ ટ્રાફિક જામ થઈ ગયો છે બહુ જ, તો અહીંયા આગળ બધા ઊભા છે.
બોલો ભાઈ, શું કહો તમે?
સિગ્નલ જેવું આમ ફિલિંગ થઈ ગયું કે અમદાવાદમાં વાહન લઈને ઊભા હોય છે સિગ્નલ ઉપર.
દરેક ચાર રસ્તા વાળા સીન તમને ખબર જ છે.
હા, અને અત્યારે અહીંયા આગળ એમને એમ ઊભા છીએ.
કાલુપુર વાળી વાઇબ આવી રહી છે. #કાલુપુરવાઇબ્સ. ઊંચા હે પર્વત, ખાઈ બહોત ઊંડી હે. પહેલા વિચાર નતો આવવાનો. પહેલા એમ હતું કે ફાર્મ હાઉસમાં જ બેસીશું, રિસોર્ટમાં, અને કહેવાય ને કે ટાઈમ પાસ કરશું, કંટાળો આવશે આ તે, બટ વર્થ it છે આવવાનું. આવવાનું 100% વર્થ it છે. લાઈક હા, થોડા ઘણા થાક્યા. ઓ ભાઈ, यहाँ भालू कभी भी आता रहता है, don't disturb wild animals. તો અહીંયા ભાલુને બધું આવતું રહેશે એવું પાછળ બોર્ડ હતું. તો let see, નસીબ હશે તો જોવા મળશે.
લોકો ફસાઈ ગયા છે, લોકોને પરસેવા છૂટી ગયા છે, થાકી ગયા છે હવે.
પરસેવા તો ભાઈ બધા. અહીંયા એક વ્યૂ પોઈન્ટ છે કે જ્યાં બધા ફોટા પડાવવા માટે ઊભા રહ્યા છે. મન બતાવ ને ભાઈ, ક્યાં જવાનું? ક્યાં જવાનું? આમ હાલો તણ આપણા નવા ગાઈડ આપણને બતાડશે ક્યાં જવાનું. ચલો,
એક નંબર, બહુ જોરદાર, એકદમ મજા આવી ગઈ.
મોજ પડી ગઈ એકદમ.
હા, એકદમ.
આ આપણા અહીંયાના મેન વર્સેસ વાઇલ્ડ.
અહીંયાથી જવાનું.
અહીંયાથી અહીંયા જ જવાનું, બીજે કઈ નહીં.
જવાનું હોય કે પણ શું કામ ખાલી ખોટું જાય?
પોતાનો ટ્રેક ગોતે છે.
એક્સપ્લોરર છે મિત્ર. સેલ્ફી સ્ટિક હાથમાં ને એટલે પાર્ટી એ બ્લોગર જ હોય. અખતરા અખતરા યુઝ કર. આ જો મસ્ત વ્યૂ મસ્ત આવી રહ્યો ભાઈ, ચડો.
આપણા કચ્છના કિંગ છે હો, આપણા કચ્છના કિંગ.
આ કચ્છી કિંગ. પેલું કચ્છી મ્યુઝિક વગાડો થોડું કોક.
ગરબા કરશું પછી.
શું કહેતો તો વતન જો કચ્છ આવ્યો,
અસાંજો કચ્છ આયે, અસાંજો કચ્છ આયે.
અસા જો કચ્છ આવ્યો, અસાન જો કચ્છ આયે.
કચડો બારે માં.
કચ્છડો જી.
શિયાળે સોરઠ ભલો, ઉનાળે ભલો ગુજરાત, વર્ષે તો વાગડ ભરો, અસાંજો કચ્છડો બારે માસ.
ઉનાળે ભરું. હાય હાય. હા ભાઈ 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 ભાઈ. હવે વરસાદ ચાલુ થઈ રહ્યો છે, ધીરે ધીરે બધા ઉપર આવી રહ્યા છે અને વરસાદ ચાલુ થઈ રહ્યો છે. હવે અત્યાર સુધી બહુ ગરમી લાગી, ટોપ ઉપર આવી ગયા છે. હવે ઉતરવાનું ચાલુ થશે ને એ જ ટાઈમે વરસાદ બી ચાલુ થઈ ગયો છે. હવે મજા આવશે. શું કેવું ભાઈ, બધા આવી જાઓ. અરે આવી જાઓ યાર. ક્યાં ના તમે?
શામળાજીના.
શામળાજી. રોજ રોજનું નહીં યાર. અમદાવાદમાં એક પર્વત તો હોવો જોઈએ. શનિ રવિ ચડવા જવાય, થોડું એક્સરસાઇઝ એવું થઈ જાય, ફોટા બોટા પડાઈ નીચે ઉતરીએ. એએમસી કંઈક કરી શકશો તમે આમાં? એએમસી કહેશે પીરાણામાં આવી જાઓ. ખરાબ જોક હતો ભાઈ, જે હતો આ હતો, હવે આ જ છે. ધીરો વરસાદ ચાલુ થઈ ગયો છે. બસ હવે આવો વરસાદ ચાલુ રહે ધીરો ધીરો, બહુ ફાસ્ટ બી નહીં, પછી નહીં મજા આવે. બાકી ધીરો ધીરો આવો ચાલુ રહે તો બધાને મજા તો જશે જ. પાર્ટી છત્રી લઈને જ આવીએ.
Guys, sorry guys.
sorry sorry યાર, લેટ પડે અમે.
ક્યાં હતા લે? બહુ કરી
ભાઈ ભાઈ, થાય થાય. ફોટા પાડતા હતા, વિડીયો બહુ બધા લીધા.
આટલું.
એ જ ના, તું આવી જાય શું કરતો હતો એકલો?
તું બ્લોગ બનાવવામાં હતો, બરાબર.
હું મારો કન્ટેન્ટમાં જ હતો. હું મારા
બ્લોગ તારો જોરદાર આવે ને.
થઈ ગયું ને, થઈ ગયું ને, ડન ને, મજા આવી ને?
અમને બી બહુ મજા આવી.
હા,
એ પેલો નીલો
તમને મજા આવી કે નહીં કોમેન્ટમાં ફટાફટ કહી દો.
હવે એવું કહે છે કે અહીંયાથી બધા બૂમો પાડશે ને તો ઇકો પોઈન્ટ છે, અથડાઈને અવાજ પાછો આવશે.
ચલો જોઈ લઈએ.
અહીંયા ને તો બાખોર આવતો હતો, બાખોર આવતો હતો.
હજી સુધી તો કોઈને એટલો અવાજ આવી નહીં રહ્યો જોરદાર.
જે બૂમ પાડે ને
આપણે એટલો જોરદાર અવાજ કંઈ પાડીને અવાજ બેસાડવો નથી. હજી આખો દિવસ અહીંયા રહેવાનું છે, બ્લોગિંગ બ્લોગિંગ કરવાનું છે, કાલથી પાછા નોકરી ધંધે ચાલુ થવાનું છે, એટલે રિસ્ક નહીં લેવું. આ જે લોકો બૂમો પાડે એને તમે સાંભળી લો, ભાઈ કોઈનું હરખું સેટ ના થાય તો છેલ્લે તમારા ભાઈ લડી લેશે. કોઈનો અવાજ પાછો આવી નહીં રહ્યો હજી, નહીં આવતો, કોઈનો નહીં આવતો.
નહીં આવતો, જો જો જો,
મેં જોયું હજી એક ખાલી હમણાં સ્ટાર્ટિંગમાં ત્યાં એક જણાએ પાડીને આવ્યો હતો, ત્યાં એક જણા હમણાં પાડીને એ અવાજ પાછો આવ્યો હતો ખાલી પડઘો, બાકી તો
નહીં આવતો અવાજ. શું અહીંયાથી બૂમ પાડો તો અવાજ આવે? પાડો તો તમે ટ્રાયલ તમે આપો.
ઇકો પોઈન્ટ છે. હમણાં આપણે બધાને પડાવડાવીએ.
તમે ગાઈડ તરીકે આવે, તમારે પહેલા ટ્રાયલ આપવાની.
હું એકલો હું બધાને પડાવડાવું હમણાં.
ના, તમારે પહેલા તમારે એકલાય કરવાની, પહેલા તમારે એકલાય કરવાની.
મને ખાલી 2 મિનિટ બધા ભેગા થઈ
હા.
પહેલા પહેલા સવાલો કહી દઉં તો હું જવાબ વિચારતો હતો.
એ તો મને સવાલો તો મને બી નહીં ખબર હજી.
વિષ્ણુ દાદા આવવા જોઈએ.
તો અત્યારથી અમદાવાદની અંદરથી એક એવી ખબર આવી રહી છે, એક ડેવિલભાઈ જે પોલો ફોરેસ્ટની અંદર ગાઈડ તરીકે કામ કરી રહ્યા હતા, એમણે અત્યારે એવું ગાઈડલાઇન્સ આપ્યું છે કે અહીંયાથી તમે પાછળ જે એક પહાડો દેખી રહ્યા છો ત્યાંથી તમે બૂમ પાડશો તો એનો પડઘો તમને પાછો આવશે. હવે આપણે એમને જ સવાલ કરીએ કે આ વસ્તુ શક્ય છે, એમની જોડે આપણે ટ્રાયલ માંગીશું, એ આપણને પહેલાં બતાવશે, પછી આપણે એ વસ્તુ ટ્રાય કરવાની છે. તો ડેવિલભાઈ, તમારું શું કહેવું છે કે અહીંયાથી?
પહેલા તો છે ને તમે લોકો નામ જ આખું બદલી નાખ્યું છે.
શું નામ?
એ તમારું શુભ નામ જણાવી દો.
મારું નામ હિમાંશુ રાણા છે અને આ વસ્તુ 100% સાચી છે કે અહીંયા આગળ તમે જેવો પણ ઇકો કરશો એવો ઇકો પાછો આવશે તમને.
ઓકે,
એના માટે તમારે લાઈવ એક્ઝામ્પલ જોયું તો આપણે તમારી જોડે જ કરાવડાવી દઈએ. હું બોલીશ ભારત માતા કી,
ના ના ગાય.
લડી જ લે.
તમારે બધાએ બોલવાનું છે જય, ઠીક છે?
ઓકે,
હું બોલીશ ભારત માતા કી, તમારે બધાએ બોલવાનું છે જય,
જય.
ઓકે.
ઠીક છે?
Guys ready?
અવાજ જોશથી આવો જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી વંદે.
આયો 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 આયો.
એટલે આ વાત 100% સાચી.
મને તો નહીં આવતો.
હા, અલ્યા એ આયો, આ વખતે તો આયો. કેમેરામાં ખબર નહીં આયો કે નહીં આયો, બાકી હમણાં આયો.
નામ સુધાર ભાઈ, આપણે બધા આગળ આવી જાવ.
ભારત માતા કે.
આયો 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 આયો.
ફરી એકવાર ભારત માતા કી વંદે વંદે.
ચલો ફરી
આયો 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 આયો.
ચલો ભાઈ.
બોલો.
હા ભાઈ, તમે અત્યારે જોયું કે નહીં, અવાજ પાછો આવી રહ્યો છે. આ ભાઈની વાત એકદમ સાચી છે. આ ભાઈ નિર્દોષ જાહેર થાય છે મારી નજરોમાંથી. ભાઈ, thank you, thank you.